અ, મારું નામ સોલંકી મુકેશભાઈ છે. હું બાદરપુરા ગામનો ખેડૂત છું અને જે વરસાદ થયો હતો અને વરસાદના કારણે અમારો પાક બધો હાવ પાયમાલ થઈ ગયો હતો, બરોબર. અમારે કોઈ આધાર રહ્યો નહોતો, પણ સરકારશ્રીએ જે પેકેજ જાહેર કર્યું છે દસ હજાર કરોડનું, બરોબર, એ બદલ સરકારનો ખૂબ આભાર માનીએ, કારણ કે અમારે કોઈ આધાર રહ્યો જ નહોતો. આખો પાક હાવ વરસાદ એટલો થયો ને તે ખરેખર અમે જીવી શકીએ કે ના મરી શકીએ એવી અમારી હાલત થઈ ગઈ હતી. પણ જે સરકારે અત્યારે ખરેખર સ- મંત્રી સાહેબે અને મુખ્યમંત્રીશ્રીએ અને કૃષિ મંત્રીશ્રીએ આ પેકેજ જે જાહેર કર્યું છે એ બદલ અમે સરકારનો ખૂબ આભાર માનીએ છીએ કે સરકાર ખરેખર અમારી ખેડૂતોની વારે આવી, કે દુષ્કાળ જેવી અમારી પરિસ્થિતિ ખેડૂતોની થઈ ગઈ હતી. અમારે કોઈ માલ ઢોર માટે કોઈ ઘાસચારો નહોતો રહ્યો, પણ એ સમયે ઘાસચારો પણ સરકારે મોકલ્યો અને અત્યારે આટલું બધું મો- મોટું પેકેજ જાહેર કર્યું છે. ખરેખર અમારા ખેડૂતોમાં એક ખુશીનો અ, મહલ કહેવાય અને અમે સરકારને ખૂબ આભાર માનીએ છીએ. અત્યારે અમે ખેડૂતો બહુ ખુશ થઈ ગયા છીએ કે ખરેખર સરકારે આટલું મોટું જે પેકેજ જાહેર કર્યું છે, પણ સરકારનો ખૂબ આભાર માનીએ, રાજ્ય સરકારનો અને કેન્દ્ર સરકાર મોદી સાહેબનો પણ ખૂબ આભાર માનીએ, મુખ્યમંત્રીશ્રીનો ખૂબ આભાર.